નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસને વાર ગુરુવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું લાલ ડુંગળીના બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ લાલ ડુંગળીના બજાર ભાવ. રાજકોટ એકાણું રૂપિયાથી બસો ને એકસઠ રૂપિયા, મહુવા સો રૂપિયાથી ત્રણસો ને સેતાલીસ રૂપિયા, ભાવનગર એકસો વીસ રૂપિયાથી ત્રણસો ને બાવન રૂપિયા, ગોંડલ એકસઠ રૂપિયાથી ત્રણસો ને એકાવન રૂપિયા, વિસાવદર એકસો વીસ રૂપિયાથી બસો ને નેવું રૂપિયા, તળાજા એંશી રૂપિયાથી બસો ને સિત્તેર રૂપિયા, ધોરાજી સાઠ રૂપિયાથી બસો ને એકોતેર રૂપિયા, અમરેલી બસો રૂપિયાથી ચારસો રૂપિયા, મોરબી એકસો સાઠ રૂપિયાથી ચારસો રૂપિયા, અમદાવાદ એકસો સાઠ રૂપિયાથી ત્રણસો ને સાઠ રૂપિયા, દાહોદ સો રૂપિયાથી ચારસો ને એંશી રૂપિયા, વડોદરા એકસો સાઠ રૂપિયાથી છસો રૂપિયા.